મારું નામ રણજીત છે અને હું ગુજરાતના નાના એવા શહેર વલભીપુરમાં રહું છું. આ વાત તે સમયની છે ત્યારે મારી બહેનના લગ્નને 5 મહિના થઈ ગયા હતા. તેને લગ્ન થયા પછી એક મહિનાની અંદર મારા પણ લગ્ન ગોઠવાઈ ગયા. મારા જીજાજી એક મોટી કંપનીની અંદર કામ કરે છે. તેને લગ્નમાં લગભગ 20 દિવસની રજા મળી હતી. લગ્ન ખૂબ જ ધૂમધામથી થઈ ગયા. લગ્ન પછી મારા જીજાજી કામ માટે બીજા પ્રદેશમાં જતા રહ્યા. મારી બહેન પોતાના સાસરિયામાં એકલી રહેતી હતી. મારા પપ્પાએ મારા જીજાજીને કહ્યું કે તમે અત્યારે ઘરે નથી તો દીપાલી એટલે કે મારી બહેનને અમે અમારા ઘરે બોલાવી લઈએ અને તમે જ્યારે કામ પૂરું કરીને પાછા આવો ત્યારે તેને અહીંથી લઈ જાજો, કારણ કે તેને ત્યાં એકલું એકલું લાગે છે. મારા જીજાજી પણ રાજી થઈ ગયા અને તેને મારી બહેન અને ઘરે આવવા માટે રજા આપી દીધી અને તેણે મારી બહેનને કહ્યું, તું થોડા દિવસ માટે રોકાઈ જા, હું કામ પૂરું કરીને જ્યારે પાછો આવીશ ત્યારે તને લઈ જઈશ. મારા ઘરમાં મારા મમ્મી પપ્પા, મારી પત્ની અને હવે મારી બહેન પણ અમારી સાથે રહેવા લાગી. તે ખૂબ જ સુંદર છે અને બધાની લાડકવાઈ છે. તેને ઘરમાં બધા લોકો ખૂબ જ પ્રેમ કરે છે. લગ્ન પછી ઘરમાં તેની ઇજ્જત વધી ગઈ. તે છે માનતી કે તે તરત જ તે આવતા વેત જ મારા રૂમની અંદર ગઈ અને તેનો બધો સામાન ત્યાં રાખી દીધો. તેને મારા પલંગ ઉપર આરામ કરવા લાગી ગઈ અને મને લાગ્યું કે આ બધું નોર્મલ છે, તે સાંજે બાજુના રૂમમાં જતી રહેશે. મેં તેને મારા બેડ પર સૂવા દીધી, પરંતુ હવે સાંજનું ડિનર કરી તે ફરી વખત મારા રૂમમાં સૂઈ ગઈ. હું બાજુના રૂમમાં જઈને સૂઈ ગયો. મેં તેને કાંઈ નથી કીધું. મારી પત્નીને પૂછ્યું કે બેન શું આપણા રૂમની અંદર જ સૂવાની છે? શું? હું કઈ રીતે પૂછું? તમે જ પૂછી લો તેને. હું તેને કેમ પૂછું? હું વિચારી રહ્યો હતો. રાતના લગભગ 10 વાગી ગયા હતા. હું બાજુના રૂમની અંદર જઈને સૂઈ ગયો. આમ જ 4-5 દિવસ જતા રહ્યા અને છેલ્લે મારા મગજ ખરાબ થઈ ગયો, કારણ કે મારે નવી નવી પત્ની હતી અને તેની સાથે આનંદ કરવાનો મારો મૂડ ખરાબ થઈ ગયો હતો. મેં વિચાર્યું કે કંઈક રસ્તો કાઢવો પડશે. મેં મારી પત્નીને બોલાવીને કહ્યું, હું રોજ તને મિસ કરું છું અને આખી રાત જાગતો રહું છું. જ્યારે મારી બહેન બાથરૂમમાં ગઈ, તમારી પત્ની રસોડાની અંદર જ જમવાનું બનાવી રહી હતી. તેની પાસે પહોંચી ગયો. મેં તેને કહ્યું, આજે રાતે તો પ્લીઝ તું મારું કામ કરી દેજે. તેણે કહ્યું, સાંજે તમે ધીરે ધીરે રૂમની અંદર આવી જજો. જ્યારે તમારી બહેન સૂઈ જશે ત્યારે તમે મને મળીને જતા રહેજો. મેં કહ્યું, હા, તારી વાત બરોબર છે, કોઈને ખબર નહીં પડે, રૂમમાં અંધારું હોય છે અને તું મને એ જણાવ કે તું કઈ બાજુ સૂઈ જઈશ? તો તેને કહ્યું કે હું દરવાજા બાજુ સૂઈ જઈશ. મેં કહ્યું, ઠીક છે, તું સૂઈ જજે, ઉપરની બાજુ સરકાવીને આનંદ કરી લઈશ.
અને જલ્દી જલ્દી ત્યાંથી જતો રહીશ. આજે સાંજે તેને મળવા જવાનો હતો. રાત્રે જમ્યા પછી બધા સૂઈ ગયા, ફક્ત હું જાગી રહ્યો હતો. રાત્રે 1 વાગી રહ્યો હતો. મારી પત્નીના રૂમમાં ગયો અને દરવાજો ખોલીને અંદર ગયો. મને અંદર કાંઈ દેખાતું નહોતું. હું મારો ફોન પણ મારા રૂમમાં ભૂલી ગયો હતો. પરંતુ મને યાદ હતું કે મારી પત્નીએ કહ્યું હતું કે હું દરવાજા તરફ જ સૂઈશ. હું તેની ઉપર હાથ રાખ્યો. જેવો મારો હાથ મેં તેમની ઉપર મૂક્યો તો તેણે પડખું ફેરવ્યું એટલે હું સમજી ગયો કે આ જ મારી પત્ની છે અને મેં તેની સાથે ખૂબ જ આનંદ કર્યો અને અવાજ કર્યા વગર હું મારા રૂમમાં પાછો આવી ગયો. વહેલી સવારે મારી પત્ની બોલી કે તમે રાત્રે કેમ ન આવ્યા? તેની વાત સાંભળીને હું ચોંકી ગયો અને મારા પગની નીચેથી જમીન સરકી ગઈ. મેં પોતાને માંડ માંડ સંભાળ્યો. અરે, મેં ધ્રૂજતા અવાજે કહ્યું. મને નીંદર આવી ગઈ હતી. હું વિચારવા લાગ્યો કે તો મારી સાથે સાંજે હતું કોણ? થોડીવાર પછી મારી બહેન તૈયાર થઈને નાસ્તો કરવા માટે નીચે આવી તો તેણે મને કહ્યું, તું ખૂબ જ સરસ ગેમ રમે છે. હવે અમે નિયમ રમત રમવા આગળ વધી ગયો અને પછી એક અચાનક નીંદરમાંથી જાગી ગઈ અને તે મને ત્યાં જઈને ચોંકી ગઈ. અને પછી વિડીયોનો બીજો ભાગ સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે. આ વાર્તામાંથી કોઈ પણ વ્યક્તિ કે માણસને લાગે વળગતું નથી. ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવી છે. બાય બાય, કાલે મળશું.